deesa તાલુકાના ભીલડીમાં માનનીય રાજ્યપાલ શ્રી પધાર્યા, ત્રિવેણી સંગમ કાર્યક્રમ યોજાયો. પ્રાપ્ત વિગત અનુસાર બનાસકાંઠા જિલ્લાના deesa તાલુકાના ભીલડી જૈન તીર્થ ખાતે ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતનું આગમન થયું હતું, જેમાં જૈન ધર્મના અનુયાયીઓ સાથે દિયોદર નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર સુબોધ રમેશ માનકરે પણ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતને પુષ્પગુચ્છ અર્પણ કરી સ્વાગત કર્યું. તારીખ 30/6/2024 રવિવાર આગમ વિશારદ પરમ પૂજ્ય આચાર્ય દેવશ્રી વિજય તપોરત્ન સુરીશ્વરજી મહારાજા તેમજ પૂજ્ય ગણિવર્ય શ્રી કલ્પરક્ષિત વિજયજી મહારાજ સાહેબ અને પૂજ્ય મુનિરાજ શ્રી જ્ઞાનરક્ષિત વિજયજી મહારાજ સાહેબની નિશ્રામાં ત્રિવેણી સંગમ કાર્યક્રમ યોજાયો. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો ગુજરાત રાજ્યના માનનીય રાજ્યપાલ શ્રીના વરદ હસ્તે 59 બાળકોને ગોલ્ડ મેડલ પહેરાવ્યા, ત્યારે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા અને સામાજિક અને રાજકીય આગેવાનો અને કાર્યકરો સહિત નેતાઓ ઉપસ્થિત રહ્યા. માનનીય રાજ્યપાલ શ્રીએ આનંદ પરિવારના કાર્યને બિરદાવ્યું અને દરેક પ્રકારનો સહયોગ આપવાની ખાતરી આપી. ત્યારે હવે ત્રિવેણી સંગમ કાર્યક્રમ અંતર્ગત પ્રાકૃતિક ખેતી અને જૈવિક ખેતી વચ્ચે ઘણું બધું અંતર છે અને હવે પ્રાકૃતિક ખેતી પદ્ધતિ અપનાવવાથી ખેત ઉત્પાદન વધે છે તેમ જણાવ્યું હતું. અને બનાસકાંઠાને સંસ્કાર કાંઠા બનાવવા માટે આનંદ પરિવાર દ્વારા ધ્યેય સાથે નક્કર અભિયાન અંતર્ગત શાળાના બાળકોને સંસ્કારનું સિંચન કરી સંસ્કાર શાળા બનાવવાનું તથા ગ્રામ્ય વિસ્તારોમાં વ્યસન મુક્તિ અને કુરિવાજોથી મુક્ત કરવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. અને હવે ખાસ કરી ગાય આધારિત ખેતી ઉપર ભાર મુકાયો અને રાજ્યપાલે જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ખેડૂતોને સમૃદ્ધ બનાવવા માટે ઘણા બધા પ્રોજેક્ટ બનાવ્યા છે અને હવે 10 લાખ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી સાથે જોડાવાનું રાજ્ય સરકારનું લક્ષ્ય છે. રિપોર્ટર કરસનસિંહ સોલંકી, Sabandh Bharat news, Kankrej.